પાટણની પદ્મનાથ કેનાલમાં ગાબડું, રોડ પર ફરી વળ્યા પાણી. પાટણ શહેરમાં આવેલ મહેસાણા રોડ પર પદ્મનાથ કેનાલમાં વરસતા વરસાદ કેનાલમાં ગાબડું પડતા પાણી રોડ પર આવી જતા આજુબાજુની સોસાયટીના રહીશોને ભારે હાલાકી વેઠવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે વ્યક્ત કરેલ આગાહીના પગલે છેલ્લા 2 દિવસથી સમગ્ર પાટણ જિલ્લામાં મેઘમહેર યથાવત રહી છે, ત્યારે પાટણ શહેરની અંદર મહેસાણા હાઈવે પર આવેલ કેનાલ, જે કેનાલનું પાણી રાજનગર સોસાયટી આગળ થઈ ખાન સરોવરમાં ભળે છે, ત્યારે ચાલુ વરસાદના કેનાલમાં વહેતા પાણી દરમિયાન રાજનગર સોસાયટી આગળ લીકેજ થતા પાણી રોડ પર ફરી વળ્યું, ત્યારે તેની જાણ રહીશો દ્વારા બાંધકામ અધિકારીને કોન્ટેક્ટ કર્યો હતો. પાટણની પદ્મનાથ કેનાલમાં ગાબડું, રોડ પર પાણી ફરી વળ્યા. પાટણ શહેરમાં મહેસાણા રોડ પર પદ્મનાથ કેનાલમાં વરસતા વરસાદ કેનાલમાં ગાબડું પડતા પાણી રોડ પર આવી જતા આજુબાજુની સોસાયટીના રહીશોને ભારે હાલાકી વેઠવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે વ્યક્ત કરેલ આગાહીના પગલે છેલ્લા 2 દિવસથી સમગ્ર પાટણ જિલ્લામાં મેઘમહેર યથાવત રહી છે, ત્યારે પાટણ શહેરની અંદર મહેસાણા હાઈવે પર આવેલ કેનાલ, જે કેનાલનું પાણી રાજનગર સોસાયટી આગળ થઈ ખાનસરોમાં ભળે છે, ત્યારે ચાલુ વરસાદના કેનાલમાં વહેતા પાણી દરમિયાન રાજનગર સોસાયટી આગળ લીકેજ થતા પાણી રોડ પર ફરી વળ્યું, ત્યારે જેની જાણ રહીશો દ્વારા બાંધકામ અધિકારીને કોન્ટેક્ટ કર્યો હતો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.